નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV NEWS, હું છું માસુમ. નજર કરીએ મહત્વના સમાચાર ઉપર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી વર્ષે ફેબ્રુઆરીના અંતમાં ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાનો આરંભ થવાનો છે. પરંતુ હવે બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરવાનો આરંભ થયો નથી. ગત વર્ષે આ સમયગાળામાં ફોર્મ ભરવાનો આરંભ થઈ ગયો હતો. આ વખતે હજી વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફોર્મ ભરવા માટે કોઈ તારીખની હજી જાહેરાત ન થતાં વિદ્યાર્થીઓને વાલીઓ દ્વિધામાં મુકાયા છે. આજકાલ વાવાઝોડાએ પૃથ્વીને ધમરોળી નાખી છે. ગ્લોબલ કક્ષાએ વાવાઝોડા અનેક દેશોમાં વિનાશ વેરી રહ્યા છે. જ્યાં પણ વાવાઝોડું ત્રાટકે છે ત્યાં વિનાશ નોતરે છે. ગામ અને શહેરના અનેક વિસ્તારોમાં જાનમાલનું નુકસાન તથા પશુ પક્ષીઓ અને માનવ વસ્તીનો નાશ કરે છે. ભારતના સાત હજાર પાંચસો સોળ કિલોમીટર દરિયા કિનારા પર રહેતી બત્રીસ કરોડ માનવ વસ્તી વાવાઝોડાનો ભોગ બને છે. ભારતમાં ઓગણીસો નવ્વાણુંથી બે હજાર ચોવીસ સુધીના પચીસ વર્ષમાં સાઠથી સિત્તેર વાવાઝોડા આવ્યા છે, એટલે કે દર વર્ષે બેથી ચારની સરેરાશથી ત્રાટક્યા છે. છેલ્લા દાયકામાં બે હજાર અગિયારથી બે હજાર વીસ દરમિયાન તેત્રીસ વાવાઝોડા આવ્યા છે. જોકે મોટે ભાગે વેસ્ટ બંગાળ, ઓડિશા અને આંધ્રપ્રદેશ પર સૌથી વધુ ત્રાટક્યા છે. છેલ્લા પચાસ વર્ષમાં આ સૌથી વધુ સંખ્યા છે. સો વર્ષમાં સમુદ્રનું તાપમાન એક પોઈન્ટ પાંચ ડિગ્રી વધતા વાવાઝોડા વધ્યા છે. ગુજરાત સરકારે કેન્દ્ર સરકારના માર્ગદર્શન મુજબ સાત નવેમ્બરે વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અવસર પર સમગ્ર રાજ્યમાં ભવ્ય સમૂહગાન યોજવાનો નિર્ણય કર્યો છે. સવારે દસ વાગે એક સાથે શાળાઓ, કોલેજો, સરકારી કચેરીઓ તેમજ જાહેર સ્થળોએ વંદે માતરમનું ગાન ફરજિયાત રીતે કરવામાં આવશે. મુખ્ય કાર્યક્રમ ગાંધીનગર સ્થિત વિધાનસભા પરિસરમાં યોજાશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહેશે. કાર્યક્રમ દરમિયાન વંદે માતરમના મૂળ સ્વરૂપનું ગાન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. દરેક જિલ્લામાં પ્રભારી મંત્રીઓની હાજરીમાં પણ સમૂહગાન થશે. રમતગમત, યુવા સેવાઓ અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે આ અંગે રાજ્યની તમામ સંસ્થાઓને સૂચના આપી છે. ગુજરાતમાં કમોસમી વરસાદની અણધારી આફતને કારણે અનેક જિલ્લાઓમાં ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. આ પરિસ્થિતિમાં રાજ્ય સરકારે ખેડૂતોની હિંમત બનીને તેમની આર્થિક સહાય માટે નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકારે રાજ્યના ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે. આ ખરીદી પ્રક્રિયા આવનારી નવમી નવેમ્બરથી રાજ્યભરમાં શરૂ થશે. કુદરતી આપત્તિની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોને આર્થિક રાહત મળી રહે તે માટે સરકારે તત્કાલ પગલાં ભર્યા છે.
મહેસાણા જિલ્લામાં કાર્તિક માસમાં સર્જાયેલા અષાઢી માહોલ એટલે કે કમોસમી વરસાદને કારણે ખરીફ પાકને ભારે નુકસાન થયું છે. વરસાદનું જોર ઘટ્યા બાદ ખેતીવાડી વિભાગની એકસો ચોર્યાસી ટીમોએ યુદ્ધના ધોરણે સર્વે હાથ ધર્યું હતું અને ગણતરીના દિવસોમાં છસો દસ ગામોની અસરગ્રસ્ત અડસઠ હજાર નવસો સાત હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ કર્યો છે. સર્વેના અંતે સામે આવ્યું છે કે જિલ્લાના છેતાળીસ હજાર બસો સાડત્રીસ ખેડૂતોને માવઠાનો માર સહન કરવો પડ્યો છે અને સાત હજાર છસો છ્યાસી હેક્ટર જમીનમાં વાવેલા અડદ, મઠ, ગુવાર, ડાંગર, મગફળી અને ઘાસચારાને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો ARV NEWS. નમસ્કાર.